નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને પ્રાપ્ત થતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે ગાંધીનગર Municipal Corporation દ્વારા જે જાહેરાત ક્રમાંક બેથી પાંચ છે તેના ડોક્યુમેન્ટ વેરીફિકેશન બાબતે કેટલીક સૂચનાઓ પ્રગટ કરવામાં આવેલ છે. આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા જે F H W, multipurpose health worker તેમજ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જે પરીક્ષા યોજાયેલી હતી તે પરીક્ષા બાબતે લેબ ટેકનિશિયન અને ફાર્માસિસ્ટ આ ચાર કેડરની જે પરીક્ષા યોજાઈ હતી તે પરીક્ષા માટે જે પ્રમાણપત્રો ડોક્યુમેન્ટ વેરીફિકેશન માટે લિસ્ટ અહીં વેરીફિકેશન જાહેર થવામાં થઈ ગયું છે. ઓગણીસ છના રોજ આપ ડોક્યુમેન્ટ વેરીફિકેશન કરાવી શકો છો. ફિમેલ હેલ્થ વર્કરનું ક્રમાનુસાર આપેલું છે, lab technician, multipurpose health worker, એ જ રીતે ફાર્માસિસ્ટ. આ ડોક્યુમેન્ટ વેરીફિકેશન લિસ્ટ છે એ જાહેર થઈ ગયું છે. કેટલા ડોક્યુમેન્ટ જાહેર આપવાના છે આપને ત્યાં એ પણ અહીં આ સંપૂર્ણ વિગત આપવામાં આવેલ છે. અને તમામ ઉમેદવારોનું રિઝલ્ટની જો પીડીએફ સ્વરૂપે આપ મેળવવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં અમારા તમામ પ્લેટફોર્મોની લિંક આપેલી છે, તેના પર પીડીએફ ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકાશે. કોઈપણ વેબસાઇટની લિંક નહીં હોય, સીધી જ પીડીએફ આપેલી હશે, એટલે આપને આસાનીથી આપનું નામ સર્ચ કરી શકો છો અને ડોક્યુમેન્ટની વિગત પણ જાણી શકો છો. તમને કંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરી શકો છો. આવી જ રીતે સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.